ગુજરાત રાજ્ય તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે તોફાન. બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં, રાજસ્થાનના વિસ્તારની અંદર પહોંચેલું જોવા મળ્યું છે ડીપ ડિપ્રેશન અને અત્યંત ભયંકર બનતું વાવાઝોડું હિન્દ મહાસાગરમાંથી ધીમી ગતિએ અરબ સાગરના વિસ્તારની અંદર મારફતે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર એક બે નહીં પરંતુ એક સાથે ત્રણ સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો ગુજરાતમાં બનતો જોવા મળી રહ્યો છે, જેમાં ભયંકરથી લઈને અત્યંત તોફાની વાવાઝોડું હિન્દ મહાસાગરના વિસ્તારોમાં સક્રિય બનેલું જોવા મળ્યું છે. હળવા હળવા દબાણથી હવે આ સિસ્ટમ પરિવર્તિત થઈને વાવાઝોડાના સ્વરૂપની અંદર રૂપાંતરિત થતું જોવા મળી શકે છે અને વાવાઝોડું બનવાની સાથે જ તેના આજુબાજુના વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે મોટા બદલાવ જોવા મળ્યા છે. સાથે એક સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો પટ્ટો અને સિસ્ટમનો સ્ટફ લાઇન અત્યારે આ વિસ્તારમાં ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. પવનોની ઝડપોના કારણે બંગાળની ખાડીના દરિયાની અંદર નવી હલચલ સર્જાયેલી જોવા મળી છે. નવી લો પ્રેશર અત્યારે સ્ટફ બંગાળની ખાડીના વિસ્તારથી સક્રિય થઈને ગુજરાતના વિસ્તાર સુધી પોતાનું ભારેથી લઈને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતના વિસ્તારમાંથી આગળ વધતી ડીપ ડિપ્રેશન સિસ્ટમ ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે ભારે અસર દર્શાવતી જોવા મળી છે. આમ રાજ્યના વાતાવરણની અંદર કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાયેલા જોવા મળ્યા છે. સાથે સિસ્ટમના પટ્ટાના કારણે અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાત રાજ્યમાં પવનોની ઝડપોની સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આજે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે પણ મહત્વપૂર્ણ અને મોટી આગાહી છે એ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો, નક્ષત્રની જો વાત કરવામાં આવે તો મઘા નક્ષત્રની શરૂઆત 17 તારીખથી થવા જઈ રહી છે. સાથે ગુજરાત રાજ્યની અંદર આવતીકાલે મઘા નક્ષત્રની શરૂઆત થશે અને મઘા નક્ષત્રના મોંઘા પાણીના સાચવીને રાખજો મિત્રો, કારણ કે આ પાણીથી થઈ શકે છે આખા વર્ષ સુધીના પાણીનો સંગ્રહ, તેવી પણ માન્યતા રાખવામાં આવે છે. મઘા નક્ષત્રનું પાણી ખેડૂતો માટે ઉત્તમ ગણવામાં આવે છે. આમ રાજ્યની અંદર ટૂંક જ સમયની અંદર શરૂ થશે મઘા નક્ષત્ર. મઘા નક્ષત્રના આગમનથી જ ગુજરાતની અંદર વાદળોના ઘેરાવા બનતા જોવા મળી શકે છે.
વીજળીના ચમકારા ગુજરાતની અંદર વધતા જોવા મળશે અને વીજળીના ચમકારાની સાથે ગુજરાત રાજ્યમાં ઘેરાયેલા જોવા મળી શકે છે વાદળોના ઝુંડ, એની વચ્ચે જોવા મળી શકે છે મેઘરાજાનું રીતસરનું તાંડવ. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડવા અંગે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે તેની અત્યારે મિત્રો જિલ્લા પ્રમાણે જો વિગતવાર માહિતી મેળવવામાં આવે તો આજે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિસ્તારોને લઈને આગાહી છે, મોટી અને નવી આગાહી છે એ ગુજરાત રાજ્યની અંદર આજે દર્શાવવામાં આવી છે. આજે ઘણા સ્થાન ઉપર હળવાથી મધ્યમ વરસાદની છે એ ગાજવીજ સાથે મેઘરાજાનું તાંડવ વધવાને લઈને આગાહી છે એ દર્શાવવામાં આવી છે. તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આજે પવનોની ઝડપોની સાથે જ ભારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસવા અંગે પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે મેપ દ્વારા એટલે કે નકશા દ્વારા છે એ માહિતી જાહેર કરવામાં આવી છે. ગુજરાતના વિસ્તારો માટે આજે આગાહી છે એ મહત્વપૂર્ણ આગાહી છે એ આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. પવનોની ઝડપોની સાથે ગુજરાત ઉપર ઘેરાઈ રહ્યું છે વાદળોનું ઝુંડ. હવે થવા જઈ રહ્યું છે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ, જેમાં આજે કચ્છના વિસ્તારની અંદર પવનની તીવ્રતા સાથે મેઘરાજા છે એ મન મૂકીને કચ્છના વિસ્તારમાં છે તે આ ચાલુ વર્ષ દરમિયાન સૌથી સારા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સૌથી વધારે વરસાદ ગુજરાતમાં કચ્છના લાગુ વિસ્તારમાં 82% સુધીનો સૌથી વધુ વરસાદ છે એ કચ્છ લાગુ વિસ્તારમાં પડી ચૂક્યો છે મિત્રો આ સિઝન દરમિયાન. સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો કે હવે સૌરાષ્ટ્રના વિસ્તારો અને સાથે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં 78% સુધીનો વરસાદ આ સિઝન દરમિયાન ખાબકી ચૂક્યો છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર 72% સુધીનો વરસાદ આ સિઝન દરમિયાન પડી ચૂક્યો છે. તો મિત્રો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આ સિઝન દરમિયાન 49% સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. સૌથી ઓછા વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાની મારફતે એમાં ફક્ત 43% વરસાદ જ પડી ચૂક્યો છે. આમ રાજ્યની અંદર આ વર્ષ દરમિયાન સૌથી વધારે વરસાદ કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પડેલો જોવા મળ્યો છે. સૌથી ઓછા વરસાદ પણ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સૌથી ઓછા વરસાદ આ સિઝન દરમિયાન ગુજરાતની અંદર ખાબકેલા જોવા મળ્યા છે. પરંતુ હવે નવી સાયક્લોનિક સિસ્ટમ અને ગુજરાત રાજ્યમાં બદલાતા નક્ષત્રને જોતા આજે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી છે તે અત્યારે દર્શાવવામાં આવે છે. સિસ્ટમનું જોર અત્યારે ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે, જેમના કારણે મોટા ફેરફારો આજે જોવા મળશે. વાદળોના ઘેરાવા સાથે ગુજરાતમાં જોવા મળી શકે છે આજે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, જેમાં આજે કચ્છના વિસ્તારની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની સાથે ભારે જોર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે ગાજવીજ સાથે અત્યારે છે તે મિત્રો ફરી એકવાર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, મોરબીના દરિયાકાંઠાના જિલ્લાઓ, ગીર સોમનાથના લાગુ વિસ્તાર, દીવ લાગુ વિસ્તારની અંદર, સાથે મિત્રો જૂનાગઢ વિસ્તારની અંદર, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે સિસ્ટમનો સ્ટબ, સિસ્ટમની લાઈન અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આમ દરિયા કિનારાના સંપૂર્ણ વિસ્તારમાં આજે પવનોની તીવ્રતા સાથે જોવા મળી શકે છે મેઘરાજાનું ભારે દબાણ. સાથોસાથ સૌરાષ્ટ્રની અંદર જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લાની અંદર પણ અત્યારે વાતાવરણમાં એકાએક ચેન્જીસ થયા છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર અરબ સાગરમાંથી ફૂંકાતા પવનો સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ટકરાઈને દરિયાકાંઠાના વિસ્તારની અંદર સાયક્લોનિક સિસ્ટમનું ભારે દબાણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર વાદળોના ઘેરાવા અત્યારે જોવા મળી રહ્યા છે. મધ્યમથી હળવા વરસાદની આગાહી પણ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે, જેમાં ભરૂચ જિલ્લાની અંદર, નર્મદા જિલ્લાની અંદર, સુરત વિસ્તારની અંદર, તાપીના જિલ્લાની અંદર, નવસારી જિલ્લાની અંદર, ડાંગર જિલ્લાની અંદર, દાદરાનગર હવેલીમાં, વલસાડ જિલ્લાની અંદર પણ અત્યારે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એ પણ હવામાન ખાતા દ્વારા અત્યારે નકશો જાહેર કરીને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે આ આગાહી છે એ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું હળવું દબાણ અત્યારે સર્જાયેલું જોવા મળ્યું છે, જેને જોતા આજે દક્ષિણ ગુજરાતના પંથકોની અંદર ધીમેથી લઈને હળવા વરસાદની છે એ આગાહી દર્શાવવામાં આવી છે. આગામી કલાકો માટે છે તે આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ વર્ષ દરમિયાન સૌથી ઓછા જો વરસાદની વાત કરવામાં આવે તો એ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર હવે ફરી એકવાર સારા એવા પવનોની ઝડપોની સાથે મેઘવર્ષા જોવા મળી શકે છે. પવનોની ઝડપો વધવાની સાથે આજે અમદાવાદ જિલ્લાની અંદર, ખેડા વિસ્તારની અંદર, આણંદ જિલ્લાની અંદર, વડોદરા જિલ્લાની અંદર, પંચમહાલ વિસ્તારમાં, દાહોદ, છોટાઉદેપુર વિસ્તારની અંદર, મહીસાગર વિસ્તારની અંદર સિસ્ટમનો ઘેરાવો અને મેઘરાજાનું તાંડવ જોવા મળી શકે છે તેવું અનુમાન પણ આજ રોજ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં લો પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. આગામી કલાકોમાં મેઘરાજા મન મૂકીને અને જોરદાર વરસાદ લાવતા હોય એવો માહોલ જામ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો જો આગળ વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર પણ આજે બનાસકાંઠા જિલ્લાની અંદર, પાટણ જિલ્લાની અંદર, મહેસાણા જિલ્લામાં, બનાસકાંઠા, અરવલ્લી, ગાંધીનગર જિલ્લાની અંદર હવે હળવાથી લઈને મધ્યમ વરસાદની છે એ અનુમાન એવી આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. આજે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આજે હળવાથી મધ્યમ વરસાદની છે એ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથોસાથ મિત્રો જો આમ ગુજરાતની અંદર નવા નક્ષત્ર શરૂઆત થવાના પહેલાં જ અત્યારે વાદળોના ઝુંડ છે એ ઘેરાયેલા ગુજરાત રાજ્ય ઉપર જોવા મળ્યા છે, જેને કારણે જળ